હવે સાંભળો, સાંભળો. હવે મોબાઈલ ઘડીક ખમો, પેલા મારી વાત સાંભળી લો, ઘડીક સાંભળો બધા. બે જાઓ, ખુરશી બુરશી આપો ભલે કાંઈ કાંઈ સાંભળવાનું છે, જોવાનું અહીં નથી. ઘડીક ખમો, ઘડીક ખમો. પેલા તો તમે બધા અહીં છેક આવ્યા એ બદલ બધાનું સ્વાગત છે. આટલી બધી બહેનો તૈયાર થાય આવવા હાટું, આદમી તૈયાર થાય મોકલવા હાટું, એ બધું અઘરી વાત છે. પણ તોય તમે બધા અહીંયા આવ્યા, મને બહુ ગમ્યું અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. અને ગાંધીનગરમાં સ્વાગત. આપણા ગામમાં તો આપણે બધા ઘરના ઘરના થઈ ગયા છે. આમ તો ઘણા બધા બહેનો એવા છે પહેલી વાર ગાંધીનગર આવ્યા છે, કોક કોક બીજી વાર આવ્યું હોય, પણ વિધાનસભા જોઈ હોય એવા કોણ કોણ છે? કોઈ જોયેલી છે? બધા બાકી છે. તે તે તમે બધાએ મને આશીર્વાદ આપ્યો અને હું ચૂંટણીમાં ધારાસભ્ય બન્યો, એટલે મને એવી સત્તા મળી કે હું કોઈ પણ વિધાનસભામાં લઈ જઈ શકું. હું ત્યાં સહી કરીને કાગળ આપું ધારાસભ્ય તરીકે, તો હું એમ કહું કે ભાઈ અમારી બહેન, ભાઈ, આદમી, હું જ્યાં ગમે લઈ જઈએ તો એ સત્તા આમ અત્યારે સહી મારી છે, પણ આમ મારી સત્તા નથી. તમે બટન દબાવો તો હાલે, નકર અમારું ન હાલે. એટલે એ સત્તા તમારી છે. એટલે હું જ્યારે ચૂંટણી જીત્યો તો મને મનમાં એમ વિચાર થયો કે બહેનો માટે તો આપણે બીજું શું કરવાનું, આપણે તો કાંઈ રૂપિયા કોઈ માગતું નથી અને બીજું બધું તો કાંઈ આપણી પાસે છે નહીં, તો આપણે કમસે કમ આપણી બહેનોને એક વખત સરકાર બતાવીએ, સરકાર ક્યાં છે. આટલા વર્ષોથી સરકાર સરકાર બોલતા આવીએ છીએ, પણ જોઈ તો કોઈ નથી સરકાર છે ક્યાં. નેતા જોયા, મંત્રી જોયા, અધિકારી જોયા, પણ સરકાર ક્યાં છે? એટલે આજે આપણે સરકાર જોવાની. વિધાનસભામાં આમ બે ભાગ હોય, સચિવાલય, વિધાનસભા, વિધાનસભા અને સચિવાલય, બે ભાગ અલગ હોય. ત્યાં તમને ખબર નહીં પડે અલગ અલગ શું.
વિધાનસભા એ સરકાર છે, જે આપણે જોવા જાશું, આપણે જેને સરકાર કહીએ કે જે આપણા વતી નિર્ણયો લે, ખેતીના, શિક્ષણના, વેપારના, ધંધાના, જંગલના, પાણીના, રોડ રસ્તાના, મહિલાઓના, પુરુષોના, બાળકોના જે કાંઈ નિર્ણયો લેવાય છે એ વિધાનસભામાંથી લેવાય. એ સરકાર છે. એ નિર્ણય જે લેવાઈ જાય, કાંઈ પણ નિર્ણય લીધો, સારો લીધો, ખરાબ લીધો, પણ એનો અમલ સચિવાલય કરે. એટલે એક બાજુ વિધાનસભા હોય જેનું કામ છે નિર્ણય લેવા, કોઈ પણ પ્રકારના નિર્ણય લઈ શકે, એની ઉપર કોઈ બહુ મોટો પ્રતિબંધ નથી. જે નિર્ણય વિધાનસભા દ્વારા લેવામાં આવે એનો અમલ સચિવાલય દ્વારા કરવામાં આવે. સચિવાલયના વિશાળ મોટા મોટા બિલ્ડિંગો છે. આપણે જે વિધાનસભા જોવા જઈએ છીએ એ વિધાનસભામાં ખૂબ મોટી જગ્યા છે. તમે એક દિવસમાં તો હાલીની ન પહોંચી શકો, ગાડી લઈને એક દિવસમાં ન પહોંચો, એટલું વિશાળ જગ્યા છે. બીજું કે આ ગાંધીનગર, અહીં બધા આખા ગુજરાતના સૌથી મોટા મોટા માણસો હોય, નેતા, અધિકારી, રૂપિયાવાળા, બધા જ તે મોટા મોટા માણસો અહીંયા રહે. એટલે તમે જોશો તો અહીંના રોડ બહુ સારા છે, ચારે બાજુ નકરા ઝાડવા ઝાડવા જ હશે, ક્યાંય તમને મોળી વસ્તુ જોવા નહીં મળે. સાફ સફાઈ ખૂબ મોટા પાયે સારી હશે, ટ્રાફિક ક્યાંય નહીં હોય, ઘોંઘાટ નહીં હોય ચારો તરફ, એટલું બધું સારું હશે અહીંયા. કંઈક કંઈક થોડુંક થોડુંક ચોમાસાના કારણે બાકી હશે, બાકી લાગતમાં કશું જ ખરાબ નહીં હોય. આપણે સુરતય જોયું છે, આપણે અમદાવાદય જોયું છે, આપણે ત્યાં રહીએ છીએ તો કેટલી ટ્રાફિક ને ટે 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 કર્યા કરતા હોય, ધક્કા મૂકી હોય, ટોળે ટોળા હોય, એવું અહીં લગભગ નહીં હોય. એનો એક અર્થ એવો છે કે જ્યાં સરકાર બેસે છે, જ્યાં નેતા બેસે છે, ત્યાં એને બધું સારું હાલે છે અને આપણી હાટુ એની પાસે કાંઈ નથી. જો ગાંધીનગરના રોડ સારા હોય, ગાંધીનગરમાં ટ્રાફિક ન હોય, ગાંધીનગરમાં ગંદકી ન હોય, ગાંધીનગરમાં પાણી ન ભરાય, ગાંધીનગરમાં ટ્રાફિક ન થાય, ગાંધીનગરમાં હકડાશ ન થાય, આ કોઈ વસ્તુ મોળી નહીં હોય. તમે જોશો તો તમને ગમી જશે બધું, એમ થાય આવું હોય કેવું સારું, એવું જ સારું. એના એ જ લોકો એની હાટું કર્યું ને આપણી હાટું ન કર્યું. એટલે તમે એ બધું ધ્યાનમાં રાખજો. સરકાર તો જોશો પણ વ્યવસ્થા જોજો, કેટલા ઝાડવા. આજે આપણે સુરત ને અમદાવાદમાં આપણા હગા જાજા રહે છે, ક્યાંય સારું ઝાડવું જોવા નથી મળતું. નકરા ઊંચા ઊંચા બિલ્ડિંગ, ચારે બાજુ હાંકડી હાંકડી જગ્યા, ટુ વ્હીલ મૂકવાનો માર્ગ ન હોય. આપણી હાટું આવું બનાવી નાખ્યું, એની હાટું કેવું બનાવ્યું છે તેમ જોજો. મંત્રીઓના બંગલા, મુખ્યમંત્રીના બંગલા, ગવર્નરના બંગલા, દસ દસ વીઘામાં બંગલાઓ છે એક માણા માટે, અને એની અંદર ત્રણસો તો નોકરો હોય એક માણા વાળા, લુગડા ધોવા વાળા, થેલા પકડવા વાળા, મોબાઈલ પકડવા વાળા, ધોતિયું પકડવા વાળા, બધા નોખા નોખા, એ બધાના પગાર હોય અને પગાર એ પચાસ પચાસ હજાર રૂપિયા હોય. ખાલી થેલો પકડવાનો પગાર પચાસ હજાર. આ બધા બહુ વૈભવી જીવન જીવે છે. આપણને ખબર જ નથી કે આપણા મતથી જે કાંઈ જાય છે અહીં શું કરે છે. તો તમે મને ચૂંટણી જીતાડો, મેં તો એટલું નક્કી કર્યું કે આ બધાનો ભાંડો ફોડ નાખો, આ લાવી લાવીને બતાવી દેવું છે.
પબ્લિક ને અહીં લાવી લાવીને બતાવી દો, આ હારા આવું કરે અહીંયા. અને આપણી હાટું કેવું છે ને એની હાટું કેવું છે. એટલે મેં કીધું બધા બહેનો આવે, જોવે, જાણે, તમારી નજરે જોવો, તમને ખબર પડે કે હું હાલે છે. હા, આપણા બધાના. એટલે ઈ આ તમે જોશો તો તમને ગમશે. હવે અહીંથી અત્યારે આપણે ધીમે ધીમે બધા બસમાં બેસીએ એટલે પહેલા વિધાનસભામાં જાશું. લગભગ બધાનું આધાર કાર્ડ માગે કે નોય માગે, હું ત્યાં હારે જ છું, ચેકિંગ સાંજ સુધી હારે રહીશ. અને ઓલું પગથિયા વાળું બિલ્ડિંગ છે ત્યાં આપણે ઉતરવાનું. ઉતાવળ ન કરતા, કોઈ ઉતાવળ આપણે ને આપણે હેરાન થવું, ધક્કામુક્કી થઈ જાય, એમાં ઉપાધિ ન થાય. ક્યાંય ઉતાવળ કોઈ જાતની કરતા નહીં. બધું જોવા મળશે, બધું ત્યાં સાહેબો આવશે, તમને કહે છે કે આ શું છે, કેમ છે, બધી વાતચીત થાય. પછી આપણે બધાના ફોટા પાડવાના છે વિધાનસભાના પગથિયા ઉપર. એ વર્ષોથી છાપવામાં ફોટો આવે ને વિધાનસભા, અને બીજી એક ખાસ વાત છે કે વિધાનસભાનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. આપણું ગુજરાતની વિધાનસભાનું ઉપર બહુ મોટા અક્ષરે લખ્યું વિઠ્ઠલભાઈ પટેલ સરદાર પટેલના હગા મોટા ભાઈ. અને એમના જમાનામાં બહુ મોટા રાજકારણી હતા સરદાર પટેલ કરતા પણ એમના જમાનામાં એમનું વર્ચસ્વ અંગ્રેજોની એસેમ્બલીમાં બહુ હતું, વિદ્વાન માણસ હતા અને સુભાષચંદ્ર બોઝને એમની સાથે એમણે કામ કરેલું. એટલે વિઠ્ઠલભાઈના નામથી ગુજરાતની વિધાનસભા બનેલી છે. વિધાનસભા અને સચિવાલય બે અલગ અલગ વાત છે. સચિવાલયનું કામ છે એનો અમલ કરવું. એનું જૂનું નામ હતું સરદાર વલ્લભભાઈ પટેલ મંદિર. એનું નામ નરેન્દ્રભાઈ આવ્યા પછી મંદિર સ્મરણી સંકુલ કરી નાખ્યું. વલ્લભભાઈનું નામ, વિઠ્ઠલભાઈનું નામ, સરદાર વલ્લભભાઈ નામ હટાવી દીધું, પણ વિઠ્ઠલભાઈનું નામ હજી એમના છે. એટલે આ ગુજરાતની વિધાનસભા છે, બાકીનું બધું છે. વિધાનસભા જોઈને લગભગ આપણે બાર સાડા બાર એક વાગે આસપાસ કદાચ ફ્રી થઈ જઈએ અને બધાનું જો બપોરનું જમવાનું સમય જેવું હોય તો પાછા અહીંયા આવી જઈએ. બધા બારેક વાગે જોઈ લેવા વાળા છે, તો આપણે સીધા પાછા અહીંયા આવશું, થોડોક આપણે આરામ કરશું અને પછી મારી દ્રષ્ટિએ જો બે વાગે લગભગ આપણે અહીંયા એક બહુ જ પૌરાણિક ધોળેશ્વર મહાદેવનું મંદિર છે. નદી કાંઠે છે, સાબરમતી નદીનું નામ સાંભળ્યું હશે, ગાંધી બાપુ એના કિનારે રહેતા હતા. એ બહુ અતિ પૌરાણિક મંદિર છે ધોળેશ્વર મહાદેવ. અને આજે આ દીવાઓ છે, અમાસ અમાસ છે, એટલે માનતા કાલે છે, કાંઈ આજે એટલે કાંઈ નહીં, આજ કે કાલે ભગવાનના ઘરે તો. એટલે જો એટલે આપણે ત્યાં મંદિરે જશું નદી કિનારે બે અથવા અઢી વાગે, અથવા થોડુંક વહેલું થાય મોડું થાય, સમય પ્રમાણે વરસાદ પ્રમાણે જોવું પડશે આપણે. એ મંદિરે કલાક જેવા આપણે દર્શન કરી નદી કાંઠે મંદિરના, અને ત્રણ સાડા ત્રણ આસપાસ અક્ષરધામ મંદિર બહુ મોટું છે અહીંયા ગાંધીનગર વર્ષો પહેલા, એમાં લઈ જવાના છે બધાને. અક્ષરધામ મંદિરમાં બે બાબત છે.